હું તો માંડ માંડ નીકળી ત્યાંથી. આને જ ખબર હે રાજ કેવી રીતના ક્લોઝ ટુ ડોર માંડ માંડ નીકળી. એટલી ટ્રાફિક હતી, ધક્કા મારી મારી નાખી દીધી અંદર મને પાસે. તો ને એમાં જે ડાયમંડ છે ને, રિયલ ડાયમંડ છે, મતલબ કે 5 કિલોનું તો ખાલી એક ડાયમંડ છે ને એક. Hello everyone, good afternoon, welcome back to our new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો ફાઇનલી આજ સવાર સવારમાં કાંઈ વ્લોગ શૂટ નથી થયો, કેમ કે એમાં એવું હતું, બે શિફ્ટિંગ થઈને મારા રૂમમાં તો બધો સામાન બધો વિખરેલ પડ્યો હતો, તો પછી કાંઈ વ્લોગ શૂટ ન થયો ને અત્યારે વાગ્યા છે 3. તો અત્યારે વાગ્યા છે 3 અને રાજુ આવ્યો અત્યારે. તો હું અને રાજુ અત્યારે જાય, પણ ક્યાં જવું એ હજી કાંઈ ફિક્સ નથી થયું. એ નીચે જઈને તમને બધાને કહીશ. એન્ડ હા, હજી સુધી મારી ચેનલ કોઈ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જઈને પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આવજો. એન્ડ આવો નવો પ્રેમ અને સપોર્ટ દેતા રહેજો અને મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહેજો. તો હમણાં હું નીચે જઈને બતાવું બધું. ક્યાં જશું હજી કંઈ ફિક્સ નથી થયું. હમણાં તે અહીંયા સુધી રૂમે મને તેડવા આવે તો એમ કેવી એક્સાઇટેડ રહી કે હું નો કંઈક હોસ્ટેલમાં હોય ને મને કોઈક મળવા આવતું હોય એવી એક્સાઇટેડ રહી કે આજ તો સવારે રાજુ આવશે એવી. તો આજ થોડુંક લેટ થઈ ગયું ને તો કંઈ જવાનું મેળ નહીં આવે. મતલબ અત્યારે અમે જઈએ છીએ ત્યાં બતાવીશ કે મતલબ જાણવા જેવું જ છે બધું. તો ચાલ રાજુ.
Hi guys.
Hi guys. તો હવે હમ જા રહે ગોલ્ડ શોપ. આ નહોતું કેવું, પર ચાલો હું તમને બધાને કહી દઉં, ગોલ્ડ શોપ છે ત્યાં જાય છે. કોઈ Dubaiમાંથી જોયા કે કંઈ બ્લોગર કરતા હોય, બ્લોગિંગ કરતા હોય એવું? હે?
આવે તું કરે ને.
હું તો કરે, પણ તે જોયા કોઈ નહીં.
કોઈ નહીં.
હું કરતી હોય ને મને બધા જોવે, બસ મને એમ બધા આવે કે તમે બ્લોગિંગ કરો ને. તો અત્યારે અમે પાછા આવ્યા મેટ્રો સ્ટેશને. તો અત્યારે અમે મેટ્રો સ્ટેશને પહોંચી ગયા છે, પાછળ જોઈ શકો છો. અને હવે અહીંથી I think છે ને 2 થી 3 સ્ટેશન જ થાય ગોલ્ડ શોપના. તો ત્યાં જઈ, મતલબ મેટ્રો સ્ટેશનમાં જ જવું પડશે ત્યાં. આજ નેશનલ ડે ને મતલબ કે બધાની છુટ્ટી હોય ને તો બહુ એટલે બહુ ટ્રાફિક છે, લાઈનમાં ઊભું પડશે એવું લાગે છે. જો તો ખરી, મેટ્રો સ્ટેશનમાં પણ એટલી લાઈન છે આજે. તો અત્યારે અમે પહોંચી ગયા છે ગોલ્ડ મેટ્રો સ્ટેશન. મારે હે ને આગળ ત્યાં ઉતારવો હતો, પણ એટલી ટ્રાફિક હતી ને તો માંડ માંડ નીકળી ત્યાંથી. આને જ ખબર હે રાજ કેવી રીતના ક્લોઝ ટુ ડોર માંડ માંડ નીકળી. એટલી ટ્રાફિક હતી, ધક્કા મારી મારી નાખી દીધી અંદર મને પાસે.
તો ગોલ્ડ શોપ મેટ્રો સ્ટેશન આવી ગયા છે, અહીંથી અમે ઉપર જાશું. એન્ડ હવે બતાવી કે આમાં કેમ મારે મેટ્રો સ્ટેશનનો વીડિયો ઉતાર, કેટલી ટ્રાફિક. હવે અહીંથી બહાર ને અહીંથી એક્ઝિટ થઈ જવાનું. પછી બતાવીશ ગોલ્ડ શોપને આપણે શું કરશું, લેવાનું તો કંઈ થાય જ છે. એની ખાસિયત શું છે જુઓ તો ખરી, બિલ્ડિંગ કેટલી મસ્ત મસ્ત બધી છે. તો અત્યારે જો અમે ગોલ્ડ શોપ મેટ્રો સ્ટેશનથી નીકળી ગયા ને હવે આ બ્રિજ ક્રોસ કરવાનો છે આવી ગયા. અહીંયા પર જો આપણી જેમ બજાર હોય, માર્કેટ. તો ફાઇનલી ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે જે Dubaiની સૌથી મોટામાં મોટી ગોલ્ડ શોપ છે ત્યાં. તો ત્યાંનું પણ તમને બધાને ગોલ્ડ બતાવું તો તમને આઈડિયા આવે કેવી કેવો હોય અહીંયા બધી. કા રાજુ મને ફેરવે, ભરત ને બે. આ બધી ગોલ્ડ શોપ છે ફરતે.
यो सुन फेरि भोलि बिहान इमर्जेन्सी केही
વાવ, એ ત્યાં જાવું કે હાલ હાલ ઉતાર લે. બધે ફોટા પાડે, લે લ્યો ને એકાદું. વાવ, એ કેટલા મોટા. આ બધી રિંગ છે.
હે, સારું કહેવાય, વિડીયો ઉતારવા દે બધાને. આ બધું ગોલ્ડનું આ ગઈ. આમ તો જો બધા સેલ્ફી લઈને આવે. જો પાસેથી દેખાડું બધાને. તો જો એક થી એક ચડિયા હતા એ બધા આવડા આવડા પહેરતા છે ને આ લોકો બધા. ગોલ્ડ શોપ આખી બધી અલગ છે.
અંદર જવું હોય તો જવા દે, એવું નથી. અંદર તો અંદરનું બધું હોય, પણ આગળની સાઈડ
હા, વાહ ગાઈસ, આ રિંગ છે, સૌથી મોટામાં મોટી રિંગ. કેની સાઈઝની રિંગ હશે? વાવ, રિંગ પણ એમ હે ને રિયલ ડાયમંડ. સૌથી મોટા મોટી રિંગ. આવડી રિંગ કઈ જોઈ તમે? તો ગાઈસ, આ રિંગ દેખાય ને પાછળ, એ 58 કિલાની રિંગ છે ને એમાં જે ડાયમંડ છે ને રિયલ ડાયમંડ છે, મતલબ કે 5 કિલોનું તો ખાલી એક ડાયમંડ છે ને 21 કેરેટ સોનું છે. આવડી રિંગ જોઈ તમે કોઈ? મેં ફર્સ્ટ ટાઈમ જોઈ. લેવી તમારો કોઈ? 58 કિલો વજન હે ખાલી રિંગનું ને આટલું મસ્ત મસ્ત સોનું. આગળ પણ બહુ મસ્ત નેકલેસ ના હતા. એમ થાય કે શું જોવું શું ન જોવું. એટલે જો બધા ફોટો પાડવા બધા ભીડ ભેગી થઈ ગઈ છે અહીંયા. ચાલો તો હવે આપણે જઈએ. હવે કઈ બાજુ જાવું રાજુ? બધી ગોલ્ડ શોપ ફરી લીધી ને તો સાંજ પડી ગઈ. મતલબ અમે આમ તો નીકળ્યા જ મોડા, એટલે લેટ થઈ ગયું હતું. 3, 3:30 વાગી ગયા હતા નીકળ્યા ત્યાં જ. પછી મેં કીધું કે એ સાઈડ જાશું તો લેટ થઈ જાય, એટલે પછી અહીંયા ગોલ્ડ શોપ હતી ને બાજુમાં જ, એટલે બીજું ત્રીજું સ્ટેશન જ થતું હતું. તો પછી મેં કીધું કે ચાલો તો આપણે હેને ગોલ્ડ શોપ ફરી લઈએ બાને, તમને બધાને બતાવવાનું હોય પણ જવું. તો જોયા કેટલા મોટા મોટા. આપણું સોનું તો હજી કાંઈ ના કહેવાય. આપણે મેરમાં હોય ને સોનું, આપણે કહીએ કે મેર ડાયરમાં, આપણું સોનું તો હજી કાંઈ ના કહેવાય. અહીંયા જોયું ને કેવડા મોટા મોટા સેટ ને બેંગલ્સ બધું હતું. તો કેવો લાગ્યો તમને મારો ગોલ્ડ શોપ વાળો વિડીયોઝ? તો હજી પણ બતાવીશ, હજી જઈશ ને ત્યારે. તો બધા સેલ્ફી લે આ વિડીયો રિંગ સાથે, કારિયાન ધોરિયાન બધા.
આ અમારે કાર્ય દરિયો છે એક તો હજાર.
પડાપડી થતી હતી, માંડ માંડ મેં તો વિડીયો એવું થયું. આ તો એવા ખેલ કરા કોઈ. જોવા માટે પડાપડી. એમ થાય કે કઈ બાજુ જોઉં ને કઈ બાજુ ન જોઉં. હે?
આ મસાલાનો હા હું કે
મસાલાનો તો ગુગળનો તો પીવાનો, ગુગળ નહીં પણ આ ધૂપ જીવાનો આપણે આ એવો.
ઈ તો ચાલુ જ હોય.
જો અહીંયા બધા બેંગલ્સ છો. અહીંયા પણ છે. બધું યુનિક યુનિક છે. વાહ, ચેન તો જો મોટા મોટા. ગાઈઝ, અત્યારે અમે ગોલ્ડ શોપની બહાર આવી ગયા છે અને હવે અમે જાય છે જ્યાં આપણે સરફડીજી મેટ્રો છે ત્યાં. એન્ડ આપણે હે ને સોનાનો ભાવ કહીએ ને તો ઇન્ડિયાથી કંઈ બહુ એટલો બધો ફેર નથી પડતો, મતલબ 5-6 હજાર જેટલો પડે. મેં ભાવ પૂછ્યો નથી, રાજુ એમ કહેતો હતો કે 24 કેરેટનો, તો 22 કેરેટનો.
22 કેરેટ.
3-4.
3-4 હજાર જ, બસ એટલો ફેર પડે, 3-4 હજાર જેટલો. તો ગોલ્ડ શોપ ફરી લીધી, બહુ મસ્ત હતી. હવે ત્યાં જઈએ અને મારે સિમ કાર્ડનો પણ બહુ એવા લોચા છે, કેમ કે મેં ઇન્ડિયાનું સિમ કાર્ડ, મારા ગૂગલ ફોન છે ને, ગૂગલ પિક્સલમાં તો એક જ સિમ ચડે. તો એક સિમમાં મેં ઇન્ડિયાવાળું કાઢી નાખ્યું ને અહીંનું ચડાવ્યું Dubaiનું. તો મને એમ છે કે વળી ઇન્ડિયાના જે મારે સિમ કાર્ડ છે ને એ બંધ ન થઈ જાય ને, એટલે પછી મારે અહીંનું સ્કેનરવાળું સિમ કાર્ડ કરાવવું પડશે.
અહીં જાઉં જો.
હજી પણ મસ્ત મસ્ત ગોલ્ડ શોપ છે, ચાલો બતાવો.
અહીં રોડ ક્રોસ.
તો અહીંથી જઈને પહેલાં તમે સિમ કાર્ડ ને એવું બધું લેશો.
હા,
થઈ ગઈ.
આ જ મારી જો, આ રહ્યા છે જો મારે સોનાની 24 કેરેટ સોનાની મોટર ટેસ્લાની.
હે
એ હું તો વિડીયો કોલમાં કેતો જોઈ આવે.
હા, 24 કેરેટ
હા, 24 caret Tesla, Tesla Roadster, Tesla Roadster.
Tesla. મને તો નામે બોલતા વાર લાગ્યો હતો.
એમાં જો લખેલું છે.
એક વાર તો વાંચવું પડે ને, બોલશું કંઈક. શોપ એન્ડ વાવ યાર, સોનાની કાર હે. ક્યાં છે ડિટેલ? અહીંયા હે.
પેટ્રોલિયમ સાઈડમાં છે.
હું રાખું, તું બોલ, કઈ હે આ કાર?
આ જે સામે તમે કાર જોવો છો તે ટેસ્લાની છે. ટેસ્લા 20 કેરેટ ગોલ્ડની કાર આવેલી છે.
ક્યાં લખ્યું 24 કેરેટ?
24 કેરેટ આગળ છે.
ક્યાં?
તો ગાઈસ, જો તમે જોઈ શકો છો 24 કેરેટ ગોલ્ડ.
વાવ,
આ છે ટેસ્લાની કાર આવેલી છે, તે બર Dubaiમાં ગોલ્ડ શોપની બાજુમાં જ રાખેલી છે.
ગોલ્ડ. ક્યાં હવે લેજે વાત. હા, જોઈશ તમે સોનાની રિંગ ને સોનાની કાર ને તો અહીંયા જ જોવા મળે આવડી મોટી મોટી. આપણે હોય ક્યાં કેટલી મસ્ત.
ટેસ્લાનો સાયબર ટ્રક કહેવામાં આને આવે છે.
હા, 24 કેરેટ ગોલ્ડ ને
જો 24 કેરેટ ગોલ્ડ આ લખેલું, અહીંયા પર જો લખેલું છે 24 કેરેટ ગોલ્ડ.
રામ નતો માનતા 24 કેરેટ કે હોય જ ને.
આ રામ નતો માનતો કે 24 કેરેટ, આ ફાઇનલી પ્રૂફ થઈ ગયું, એવા માટે જ હું અહીંયા લઈને આવ્યો હતો.
ફાઇનલી આજ પ્રૂફ થઈ ગયું. જોઈ લો, 24 કેરેટ. કોઈ હાથની કે વેચવાની?
શો ઓફ કરવા માટે રાખી.
અચ્છા, સો ઓફ કરવા. આ બધે ફોટોશૂટ.
જો કેવી મજા આવે કે હે ને, આ લોકો એનો ડાન્સ કરે, મતલબ કે એને ટ્રેડિશનલ જે હોય એ. ને અત્યારે અમે આવ્યા છે અહીંયા ચા. આઈને આમ ઉતાર. આમાં શું હોય? કાવો, કાવો પીવરાવે ને આમાં. મને તો કાવો ન ફાવે, હું તો જમ વિડીયો ઉતાર લઉં. વાહ, કેવું છે જો તો. પાછો ગોઠવાઈ જાઓ ગાઈસ. ચાલો. આ ગોલ્ડની શોપ છે, આખા આખું બધું આ એમ બધું શું ગોલ્ડનું હે? અચ્છા, જો આ આખું ગોલ્ડનું છે, 18 કેરેટ છે, 30 કિલોનું હે આ, 18 કેરેટ. આમ તો જો. હાય ગાઈસ, હાય રાજુ ભૈયા, कैसे हो? અહીંયા મસ્ત મળે ઝીણું ઝીણું બધું. આખી ગોલ્ડની જ શોપ છે. તો ગાઈસ, હું લઈ આવી છે, ખબર જ પડતી શું છે, પણ આમલીનો ટેસ્ટ આવે, બહુ મસ્ત છે, ખાટો ખાટો. ચાલો, તો હવે અમે અહીંયા બેઠા છે ને અમે એને પી લીધું. કાવો તો ન જ કહેવાય આને, કારણ કે એ આમલીનો ટેસ્ટ આવતો હતો, એકદમ મસ્ત ખાટો ખાટો. મેં પી લીધું.
ના, પેલા તો જલપાને નતું પીવું, પપ્પા પછી વિડીયો કે બનાવવું તો કે હું લઈ આવું કે.
જાની મને એમ થયું કે ગરમ ગરમ હે, પણ ઠંડુ છે એટલે મસ્ત હે.
તો
ચલો, આપણે હવે રાજુનો આપણે ઇન્ટરવ્યુ લેશું ભાઈનું. ભાઈ, તમે આવ્યા તો તમને અહીંયા જોબ એક્સપિરિયન્સ કેવો રહ્યો? એ વાહ વાહ, મારા સ્ટુડન્ટ્સ દેખાય કે જો my students ત્યાં પણ છે. હાલો, જોબ એક્સપિરિયન્સ કયો ભાઈ તમે.
મારે જોબ એક્સપિરિયન્સમાં મારા પપ્પા ઓલરેડી જે કંપનીમાં હતા એ જ કંપનીમાં હું આવ્યો, એટલે મારે કંઈ એટલું ખાસ કંઈ અઘરું નહોતું કે ચાલો મારે જઈને જોબ ગોતવી પડશે કે આમ કે. મને એરપોર્ટે આવ્યા, એરપોર્ટેથી લઈ ગયા, લઈને
કંપની વાળા આવ્યા હતા ને એ તો એ લોકોને લઈ ગયા આને.
એ લોકો લઈ ગયા.
એટલે
એક દિવસ આરામ કર્યો, બીજે દિવસ ડાયરેક્ટ જોબ ઉપર હું લાગી ગયો હતો. થોડોક.
તો એ તમને બધા લોકો લકી કે અમે કે બીજે દિવસે ત્રીજે દિવસે આવ્યા ને તો કે ડાયરેક્ટ જોબ ઉપર લાગી જાય ને તું તો કે આવીને ડાયરેક્ટ ફરવા માંડી, કેમ કે અમે કે આવીને ડાયરેક્ટ એટલું નહોતું કાંઈ જોયું ને તું જોવે એટલે.
હા,
અને દુબઈ સિટી કેવું છે?
દુબઈ સિટી જો તમે દુબઈમાં બર દુબઈ છે, મેન દુબઈ છે, પછી આબુધાબી છે, અલેન છે, રાસલ ખીમા છે, અજમાન છે, અમલ ક્વીન છે.
હા હા.
મેન ફરવાનું સિટી દુબઈ હશે. દુબઈ દુબઈ ડાઉન ટાઉન છે ફર્યા જેવું અત્યારે.
હમ હમ.
ને અત્યારે જ્યાં અમે હાલમાં બેઠા છે એ દુબઈ ગોલ્ડ શોપ કહેવામાં આવે છે. જ્યાં તમે જોવો ને ત્યાં તમને ગોલ્ડની જ દુકાન બતાવવામાં આવે છે.
ગોલ્ડની શોપ પણ તમે જુઓ ને તો હા, એટલા મોટા મોટા સેટ, નેકલેસ, આ તે ડાયમંડના જ બધું બહુ એટલે બહુ મસ્ત હતું. અને મને ઘણા લોકોને અમારે છે ને રૂમમેટ એ બધું એમ કહે કે તું હેને દુબઈમાં રહીશ ને તો તને બીજે ક્યાંય સિટીમાં જવું નહીં ગમે, એટલે આટલું મસ્ત હે. તો જોઈએ.
દુબઈમાં રહેવાની મજા જ અલગ છે.
હા, એ વાત તો સાચી, કેમ કે અહીંયા છે ને ફરવા માટેના ને જોવાલાયક આ બધું ઘણું બધું છે જોવા માટેના, એમ કે તમને પણ બધાને મજા આવશે, કેમ કે નવા નવા વ્લોગ, કેમ કે રાજુ છે ને રવિવારે ફ્રી હોય તો રવિવારે આવશે, પણ નેશનલ ડે રજા છે એટલે કાલે પણ પાછો આવશે. એટલે એક ખુશી તો કંઈક અલગ જ હોય, કેમ કે આપણે કહીએ ને હું વાટ જોઈને જ બેઠી હોય, તું નીકળ્યો કે નથી નીકળ્યો, ચાલો જલ્દી નીકળે, મારા જઈએ હવે આપણે ક્યાંક.
એટલે કાલે.
તો એવું હે. હજી અમે અહીંથી જાશું સરફ ડીજી મેટ્રો સ્ટેશને, ત્યાંથી મારે સિમ કાર્ડ લેવાનું છે. સિમ કાર્ડ લેશું એટલે મારે છે ને આમાં સ્કેનર વાળું લેવું પડશે. I think દુબઈનું સિમ કાર્ડ છે, કેમ કે મારું ઇન્ડિયનનું સિમ કાર્ડ પાછું આમાં નાખવું પડશે, કેમ કે બંધ થઈ જશે તો, કેમ કે અઠવાડિયે મેં કાઢી નાખ્યું. ને પછી ત્યાંથી અમે જાશું ડિનર કરવા, મતલબ કે જમવા માટે ક્યાંક પણ હોટલ જાશું. અને ત્યાંથી પછી હું રૂમે, રાજુ એની સિટીમાં, રાજુ રહે છે શારજામાં, સો એ ત્યાં જશે પછી. ચાલો તો I hope કે તમને આ બધું ગમ્યું હશે જોવું, કેમ કે હું અહીંની કેટલી બધી, મતલબ કે હું જાણતી જાઉં, તમે બધાને પણ દેખાડતી જાઉં, સો થોડીક વાર લાગે. એ શરમાય વિડીયોમાં આવતા, પણ થોડો થોડો જો આવી ગયો વિડીયોમાં. ગઈસ તો મને મારી સ્ટુડન્ટ્સ અહીંયા મળી ગઈ છે. હેલો, વાહ, પ્લેન જાય. અત્યારે આવી ગયા છે મેં પાછા ગોલ્ડ શોપ મેટ્રો સ્ટેશનમાં.
A few moments later.
તો ગાઈઝ, ઇન્ડિયન ટેસ્ટ, અમે કચ્છી દાબેલી મગાવી અને આપણે છે ને આ રેસ્ટોરન્ટ છે ને એ રાજકોટ વાળાનું છે, એટલે મતલબ આપણું જે આપણે ગુજરાતનો ટેસ્ટ આવી જાય. આવું છે લેન કોઈ અહીંયા છે દોરેલું એવું કંઈક અહીંયામાં છે. તો ચાલો, ને હવે મગાવ્યું દહીં સમોસા ચાટ ને આ શું કહેવાય? પાવ રગડો. રાહ જોઈએ તો ખાઈ લે છે ચીઝ દાબેલી ને એવું બધું. તો ફાઇનલી ગાઈઝ, રાજુ ને ભરત હતા બે, એ એના સિટીમાં અત્યારે વયા ગયા છે. હું અત્યારે પહોંચી ગઈ છું રૂમે એન્ડ થોડીક વાર બેઠા, નાસ્તો કર્યો જ્યાં આપણે રાજકોટનું જે ફેમસ છે અહીંયા, તો એ રેસ્ટોરન્ટ નાસ્તો કર્યો. નાસ્તો કરી અને પછી થોડીક વાર બેઠા અને પછી ઘરે બસ રૂમે આવી. રૂમે આવીને પહેલાં તો મારા મમ્મીનો અને મારા બેનનો જે વોઇસ રેકોર્ડિંગ હોય ને એ સાંભળવું પડે, કેમ કે વ્લોગ આવી જાય ને પછી એનો રિસ્પોન્સ. સો બસ જો અત્યારે પહોંચી અને હવે આ વિડીયો અહીંયા જ પૂરો કરીશ. હું અહીંયા જ પૂરો કરીશ. I hope કે તમને વિડીયો ગમ્યો હશે. ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જાજો. તો હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, see, take care, જય માતાજી.